મારી સલહે સ્વારના નાગાની દેવી, એ મારી મુગલી પાવૈના ભેખની દેવી રે રે. આ તેતડાને તાવામાં પણ મુગલના પેટની માં બાઈ કોઈ બોલાવ્યા બહુસરી. એક કણુકો મારી ને તો રે રે. બેટા, આજ મારી વસ્તીનો એક કણુકો કોઈ ખાઈ જાય અને રાણાવાવની જગ્યામાં બાપ જેમ પેટની માલપા કુકડા બોલાવ્યા હતા ને, એમ બેટા જો પેટમાં નો બોલાવો ને ત્યારે મને વડી બેસી મને લુણકાની દેવીને કોઈ નાખી જાય બાપ, કોઈ નાખી જાય બાપ, કોઈ નાખી જાય બાપ. આ મને મારી ધોળકા શિયાળની ધોળી ધોતીની દેવી, મારી ધોળી હાડી નાહણગારની દેવી, મારી માવડી બેસતી મારી ભૂગલી પાવૈના ભેગની દેવી રે રે રે.
કારણ કે મિત્રો, હાલની તારીખમાં બિલડીની જગ્યામાં મારે બેસીના કુકડાનું ભોજન કરી ગયા હતા ને બાપ, તેથી મારા પથુ બાપા મારી નાત્યો ખરેખર એ બિલડીની જગ્યામાં આંખે અંધાપો હતો, નદીએ વાળો આવેલો અને અહીંયા કોઈ લાગ ગયા, કોઈ રાવા જાગી, મારી વડી બેસીના કુકડા રમતા મૂક્યા હતા ને, આનું ભોજન કરી ગયા. ઓહો મને તે મારા પથુ બાપાની બનકી એવી હતી, મારી નાત અમારા દલુ બાપા જેવી બનકી હતી. અહીંયા આવ્યા લાકડીના ટેકે ટેકે, એટલે બજારમાં કોઈ પનહારી બેની એટલું કીધું, બાપા તમને કાંઈ ખબર છે કે ના? મને ક્યાં કાંઈ દેખાય છે બાપ? મારી નાથ મને આંખમાં દેખાતું નથી, પણ શું વાત છે કે તમારી બેસીના કુકડા હતા ને એનું તો ભોજન કરી ગયા છે કોઈ રાવા. એ મારા દાદા લુણકાની દેવી, મારા બાપ દલુની દેવી, આજ મારી બેસી નબળે, આજ મારી વડી બેસી મારો નબળો ભાગલો મૂકીને વહી ગયો. મારી નાથ એમ નામ દેવી નો મળે, એમ નામ દેવી ઊભી નો થાય. તે મારા પથુ બાપા ઉગાડું શરીર કરી મઢનો દરવાજો આડો દઈને મઢમાં હુઈ ગયા કે મારી લુણકાની દેવી મારા પથુડાના નબળા ભાગલાથી વહી ગઈ મળે, આજ તો કુકડા લઈ ગયા. અને કાલે મારા નાના નાના પહોળા માથા બિલડીની જગ્યાની માલપા કોઈ એરું માંડે તો મારી મઢમાં બેઠી બેઠી તું જોતી હો ને. આ તો મારી વડી બેસીના કુકડા લઈ ગયા છે, પણ કાલ કોઈ રાવા જાગી અને આ બિલડીની બજારમાં મારા નાના નાના બસડા માથે કોઈ એરું માંડે તોય મારી મઢમાં બેઠી બેઠી તું દાંત કાઢતી હો ને. જા દુનિયાની માલપા મારી દેવી નમળે. આય મારા પહોળાવ, કોઈ સુલે તાવડી નો મૂકતા અને નાના નાના છોકરાના પેટ નો ભરાવતા અને ઉઘાડું ડીલ કરી અને મારા પથુ બાપા ભટ્ટી માલપા હુઈ ગયા હો, તઈ મારી વડી બેસી જાગી, બેટા આ બિલડીની જગ્યાની માલપા તો પેટમાં કુકડા નો બોલાવું ને 4 વાગ્યાનો સમય થાય એ તેથી મને પથુની દેવી મને ખોટ લાગી જાય બહાર, ખોટ લાગી જાય બહાર. કુકડિયા મારી તે ભોજન કર્યા, કુકડિયા મારી તે ભોજન કર્યા, કુકડિયા મારી તે ભોજન કર્યા, કર્યા ને દાવામાં. પણ મુગલના પેટની માય તે બાઈ કોઈ બોલાવ્યા બહુ સરી. એમ બિલડીની જગ્યામાં મારી નાચ, મારી વસતીનો એક કણુકો ખાઈ જાય, મારી નાચો મન પથુની દેવીને કોઈ ટપોરો મારે. આ બેટા, હવાનો 4 વાગ્યાનો સૂરજ ઉગે, રવિ બહાર ઉગે, અને કદાચ બેટા જો પેટની માલપા કુકડા ન બોલાવું ને ત્યારે મને બીડીની જગ્યાની માલપા બેઠી ખોટી થઈ જાવ બાપ. જય હો.